टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે અન્ય એક મુદ્દા વિશે. શું તમે સો ટકા ગેરંટી આપી શકો કે તમે જે દૂધ પીવો છો તે અસલી છે? તમે કદાચ આ ખાતરી નહીં આપી શકો. ખાસ કરીને શહેરોમાં જે લોકો દૂધ પીવે છે તેઓ માને છે કે તેઓ અસલી દૂધ પીવે છે, પરંતુ હકીકત કંઈક જુદી છે. સફેદ દૂધના નામે તમને ઝેરના ઘૂંટડા પીવડાવવામાં આવી રહ્યા છે. એવું ઝેર કે જે ધીમે ધીમે તમારા શરીરમાં રોગો પેદા કરી રહ્યું છે, તમારા શરીરને ખોખલું કરી રહ્યું છે. થોડા દિવસો પહેલા સાબરકાંઠાના પ્રાંતિજ પાસેથી નકલી દૂધની ફેક્ટરી ઝડપાઈ હતી અને હવે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે નકલી દૂધના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ક્યાંથી ક્યાં દૂધ જઈ રહ્યું હતું તેની આખી હકીકત અમે તમને દર્શાવવા જઈ રહ્યા છે, જેથી તમે અમારો આ અહેવાલ ધ્યાનથી જોજો, કારણ કે સવાલ હવે તમારી જિંદગી સાથે થઈ રહેલા ચેડાનો છે. વાત એવી છે કે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ વડિયાના હનુમાન ખીજડિયાથી નીકળતા એક ટેન્કરને જોતા તેમણે આ ટેન્કર શંકાસ્પદ લાગતું હતું. તેમણે છેલ્લા કેટલાક દિવસોમાં આ ટેન્કરની રેકી કરવાનું શરૂ કર્યું. ટેન્કરની પાછળ પાછળ ગાડી દોડાવી અને નકલી દૂધના નેટવર્કનો પર્દાફાશ થયો. આ ટેન્કર અરવલ્લીમાં ખાલી થઈને પાછું અમરેલીના હનુમાન ખીજડીયા જઈ રહ્યું હતું. તે દરમિયાન યુવરાજસિંહે તેનો પીછો કરવાનું શરૂ કર્યું અને તેના કારણે આ દૂધ જ્યાંથી ભરાતું હતું તે હનુમાન ખીજડીયાના દ્વારકેશ દૂધ યુનિટમાંથી ભરાતું હોવાનું સામે આવ્યું. એટલે કે અમરેલીથી છેક અરવલ્લી સુધી ચારસો કિલોમીટર દૂર બે રોકટોક નકલી દૂધ પહોંચી રહ્યું હતું. આ દૂધ કઈ કઈ જગ્યા ઉપર ઠલવાતું હતું તેની હકીકત અમે તમને જણાવીશું, પરંતુ યુવરાજસિંહ સાથે શું થયું તે જોઈ લઈએ. નકલી દૂધનો પર્દાફાશ કરવા માટે જ્યાંથી દૂધ ભરાયું ત્યાંથી યુવરાજસિંહની કાર ટેન્કરનો પીછો કરી રહી હતી. ત્યાં નજીકમાં જ ટેન્કર ચાલકે ટેન્કરને કારને રોકી દીધી. તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો. ગાડીના કાચ તોડીને હુમલો કરાયો. હુમલામાં યુવરાજસિંહને તો કોઈ ઈજા નથી થઈ, પરંતુ તેમની સાથે કારમાં રહેલા વ્યક્તિને ઈજા પહોંચી છે, જે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ ઘટનાને અમે વખોડીએ છીએ. તાત્કાલિક ધોરણે આની પર એક્શન લેવાય એટલા માટે અમે બંને જગ્યાએ જેતપુર જે તાલુકા પોલીસ સ્ટેશન છે ત્યાં પણ ફરિયાદ આપી છે. તેની સાથે સાથે જે વડિયા જે પોલીસ સ્ટેશન છે ત્યાં આ જે ટેન્કર જે અમને શંકાસ્પદ રાખી રહ્યું છે એ શંકાસ્પદ ટેન્કર ને સીલ કરવામાં આવે તેના માટે અમે વર્તમાન અમરેલીના જે એફએસએસઆઈ ના જે અધિકારી છે એમને પણ જાણ કરી છે, વડિયાના જે પીઆઈ અધિકારી છે એમને પણ જાણ કરી છે અને તાત્કાલિક ધોરણે આ ટેન્કરને સીલ કરવામાં આવે, અંદરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવે અને આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. કારણ કે છેલ્લા ત્રણ થી ચાર મહિનાથી આ દૂધ અમને ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ લાગી રહ્યું છે.
મૂળ મુદ્દો દૂધના કાળા કારોબારનો છે. યુવરાજસિંહનું કહેવું છે કે જે ગામની અંદર એક બકરી પણ ના હોય ત્યાં દસ હજાર લીટર દૂધ આવે તે શંકાસ્પદ હતું, એટલે તેમણે નક્કી કર્યું કે નકલીના કારોબારનો પર્દાફાશ કરવો જોઈએ. જેથી તેમણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરીને સેમ્પલ લેવાની કામગીરી કરી અને દૂધને ટેસ્ટિંગ માટે સેમ્પલ મોકલી આપવામાં આવ્યા. પરંતુ રિપોર્ટ આવવામાં દોઢ કલાકની વાર લાગે એમ હતી, એટલે યુવરાજસિંહે દૂધના સેમ્પલની તપાસ વડિયા પોલીસ સ્ટેશનની અંદર જાતે શરૂ કરી. તેમનો દાવો છે કે તેમની પાસે સમય પણ હતો અને ટેસ્ટિંગ કીટ પણ હતી, એટલે તેમણે દૂધનું ટેસ્ટિંગ શરૂ કર્યું. સૌથી પહેલા સેમ્પલ માટે લીધેલા દૂધને બીકરમાં ભરવામાં આવ્યું અને તેના ટેસ્ટિંગ માટેની જરૂરી તૈયારીઓ કરવામાં આવી.
હવે શું મેળવણ એટલે કે મિશ્રણ એ કરેલું છે કે શું મિશ્રણ નથી કરેલું એના ઉપરથી એ નક્કી થતું હોય છે. હવે આમાં આપણે બધી સ્ટ્રીપ જે છે એ બધી સ્ટ્રીપ નાખી દીધી છે. આને હવે હું ક્લોઝ કરું છું, જેથી કરીને દસ મિનિટ જેટલો સમય એ જોશે. આ દસ મિનિટ જેટલા સમય પછી આની અંદર કલરની અંદર શું ચેન્જીસ આવે છે, ખાસ કરીને દૂધની અંદર શું ચેન્જ આવે છે અને દૂધ બાદ જે સ્ટ્રીપ હોય એ સ્ટ્રીપની અંદર શું ચેન્જ આવે છે, એ બંને ટેસ્ટ આપણે જોવા જરૂરી છે.
દૂધમાં એસિડ, યુરિયા કે પછી કેમિકલ છે કે નહીં તેની તપાસ માટેની તમામ પ્રક્રિયાને અનુસરવામાં આવી. દૂધના સેમ્પલને તપાસ માટે મૂકી દેવામાં આવ્યા. થોડીક જ મિનિટોમાં એ ખ્યાલ આવવાનો હતો કે દૂધ અસલી છે કે નકલી.
તમે આ હાથમાં રાખો. હવે હું જે નામ બોલું એ આપણે જોઈએ. આ પહેલી સ્ટ્રીપ જે છે એ યુરિયા છે. આ યુરિયાની સ્ટ્રીપ છે, એ યુરિયાની અંદર શું ચેન્જ આવવો જોઈએ?
જો યુરિયા હોય, આમાં પ્રમાણ વધારે હોય તો કલર ચેન્જ યલો કલરનું થઈ જાય તો સમજવાનું કે યુરિયા વધારે છે. ઓકે.
આ પેલું છે. હવે આપણે જે યુરિયાની જે સ્ટ્રીપ છે એ સ્ટ્રીપ હવે લેવી પડશે બહાર. આ તમને દેખાતું હશે થોડો ઘણો વ્હાઈટ ટૂંકમાં યલો જેવું જે દેખાતું હશે, હા, તો થોડું ઘણું દેખાતું હશે કદાચ, એ કેમેરામાં કદાચ દેખાય છે કે નહીં એ ખબર નહીં.
હા, યલો.
એ કેમાં છે સર યુરિયા? યુરિયાની છે ને એમાં સાહેબ જે ઉપર લખ્યું ને ખાસ વાંચો કે શેમાં ચેન્જ આવશે, સ્ટ્રીપમાં ચેન્જ આવશે કે મિલ્કમાં ચેન્જ આવશે?
મિલ્કમાં થોડુંક પીળું દેખાશે, થોડુંક પીળું દેખાશે.
આ આ જે મિલ્ક છે એ તમને થોડું ઘણું પીળાશ પડતું જો દેખાય તો એની અંદર તમારે એવું માનવાનું કે યુરિયા છે.
દૂધની અંદર યુરિયા છે તે નક્કી થઈ ચૂક્યું હતું. દૂધમાં બીજું શું શું હતું અથવા ન હતું તેની તપાસ કરવામાં આવી. આ દરમિયાન શું જોવા મળ્યું તે પણ જુઓ.
બ્લુ, યલો અને ગ્રીન. જો લાઇટ યલો થાય ને તો નેચરલ છે.
હમ બરાબર,
બ્લુ, યલો અને ગ્રીનમાંથી કોઈ થાય તો ડિટર્જન્ટ આની અંદર એડ છે.
ઓકે. હવે આ કયો કલર દેખાય છે મિત્રો તમને? ઓરેન્જ, ઓરેન્જ ટાઈપનો, એટલે ઘાટો કલર દેખાય છે, ઘાટો યલો.
યલો, યલો, યલો.
તો આની અંદર પ્રમાણ દેખાઈ રહ્યું છે ભાઈ.
એમાં એક પ્રમાણ છે.
આ તમે જોઈ શકો છો, દૂધનો કલર પણ ચેન્જ થયો છે. એટલે આ દૂધનો કલર પણ થોડો ચેન્જ છે અને આ સ્ટ્રીપ જે છે એ સ્ટ્રીપનો કલર પણ થોડો ચેન્જ છે. એટલે જોવા જઈએ તો યલો જે કલર છે, હા, આમાં વાંચજો એટલે ખ્યાલ આવે.
જી હા, આ લખ્યું યલો કલર હોય.
એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આની અંદર ડિટર્જન્ટ અવેલેબલ છે.
દૂધની અંદર યુરિયા અને ડિટર્જન્ટ ઉપરાંત ન્યુટ્રીલાઇઝર હોવાની શક્યતા પૂરેપૂરી રહેલી હતી, પરંતુ રાહ જોવાઈ રહી હતી અસલી રિપોર્ટની. આખરે તંત્રનો સત્તાવાર રિપોર્ટ પણ આવ્યો, જેમાં આ દૂધ પીવાલાયક ન હોવાનું સાબિત થયું, એટલે કે દૂધ નકલી નીકળ્યું. રિપોર્ટ મુજબ દૂધમાં સોયાબીન, ગ્લુકોઝ પાવડર તથા અન્ય કેમિકલનું મિશ્રણ કરવામાં આવેલું હતું. દૂધ નકલી હોવાનું પુરવાર થતાં જ તંત્રએ કાર્યવાહી કરીને વહેલી સવારે દસ હજાર લીટર બનાવટી દૂધનો નાશ કર્યો. હવે સવાલ એ ઉપસ્થિત થઈ રહ્યો છે કે હનુમાન ખીજડીયામાં દ્વારકેશ દૂધ યુનિટ કોનું છે, તેને કોણ ઓપરેટ કરી રહ્યું છે? આ સવાલોની વચ્ચે ચોંકાવનારી હકીકત એ જાણવા મળી કે જે સાંભળીને તમારા હોશ ઉડી જશે. યુવરાજસિંહનો દાવો છે કે આ નકલી દૂધ અરવલ્લીના બાયડની જુદી જુદી દૂધ મંડળીઓ સુધી પહોંચાડવામાં આવી રહ્યું હતું. ફક્ત અરવલ્લી જ નહીં, બાલાસિનોરમાં પણ આ દૂધ પહોંચાડવામાં આવતું હતું.
જે દૂધ પકડાયું હતું એ દૂધ કેમિકલયુક્ત હતું, તેના માટે પ્રાથમિક તપાસ માટે અમે એફએસએસઆઈના અધિકારીને, ત્યારબાદ મામલતદારને અને અહીંના એસપીને અમે જાણ કરેલી હતી અને એ અધિકારીઓ આવ્યા હતા અને આનો પ્રાથમિક રિપોર્ટ જે છે દૂધનો એ આવી ગયો છે. અને એ દૂધનો જે પ્રાથમિક રિપોર્ટ છે તેની અંદર બીફ ટેલો, તેની સાથે સાથે લાડ, તેની સાથે સાથે ડિટર્જન્ટ, તેની સાથે સાથે યુરિયા જેવા અલગ અલગ કેમિકલોના માધ્યમથી આ દૂધ બનાવવામાં આવતું હતું. અને દસ હજાર લીટરનું જે ટેન્કર જે હનુમાન ખીજડીયાથી લઈ અને બાયડ સુધી ઠલવવા જતું હતું તેનો અમે પર્દાફાશ કર્યો છે. એટલે કે તાલોદ ડેરી, નવી બોરડી, આમોદરા, ભાથીજી ભાથીજી દૂધ મંડળી, આ દૂધ છે એ અલગ અલગ જગ્યાએ જોવા જઈએ તો બાયડ અને બાલાસિનોર એ જગ્યાએ ખાલી થતા હતા. એટલે દસ હજાર જેટલું દૂધ, દસ હજાર લીટર જેટલું દૂધ કોઈ જગ્યાએ પાંચસો લીટર, કોઈ જગ્યાએ હજાર લીટર, કોઈ જગ્યાએ પંદરસો લીટર, તો કોઈ જગ્યાએ બે હજાર લીટર આ દૂધ એ ખાલી થતા હતા.
જ્યારે નકલી દૂધ વિવિધ ગામડાઓની દૂધ મંડળીઓમાં પહોંચતું હોય ત્યારે આ મંડળીના સંચાલકો સામે પણ સવાલ ઉઠે છે. બહારથી આવતું દૂધ કેવી રીતે સંચાલકો લઈ લેતા હતા અને એ પણ ટેસ્ટિંગ કર્યા વિના જ હજારો લીટર દૂધ લઈ લેવામાં આવે તો આ કેવી રીતે બને? કોની કોની સંડોવણીથી આ આખું નેટવર્ક ચાલતું હતું? આ તમામ બાબતોને લઈ તપાસ થાય તે જરૂરી છે, કારણ કે સવાલ લોકોના આરોગ્યનો છે. કલ્પના કરો, એક મા તેના બાળકને રોજ સવારે એક ગ્લાસ દૂધ પીવડાવે છે એ વિચારીને કે તેના પુત્રને મજબૂત બનાવશે, પરંતુ તે દૂધમાં છુપાયેલા યુરિયા, ડિટર્જન્ટ અને પામ તેલ જેવા કેમિકલ તે બાળકના શરીરમાં ધીમે ધીમે ઝેર ફેલાવી રહ્યા છે. નકલી દૂધ હૃદયરોગ, કોલેસ્ટ્રોલ અને કેન્સર જેવા રોગોને આમંત્રણ આપે છે. કિડની અને લીવરને નુકસાન પહોંચાડે છે. બાળકોનો માનસિક અને શારીરિક વિકાસ અટકી જાય છે. બાળકોની રોગપ્રતિકારક શક્તિ ઘટી જાય છે અને આ સાથે ઘણું બધું નુકસાન થાય છે. પરંતુ આ બધાથી તંત્રને ક્યાં કોઈ ફરક પડવાનો? નકલી દૂધનો આટલો મોટો કારોબાર ચાલતો હોવા છતાં તંત્ર તેને રોકી શક્યું નથી, કારણ કે આ કારસ્તાન પહેલાં જ રોકવામાં આવ્યું હોત તો આજે તેના આવા પરિણામો જોવા મળ્યા ન હોત. પરંતુ અત્યાર સુધી આ દૂધ જે જે લોકોના પેટમાં ગયું તે નકલી હતું. નકલીનો કાળો કારોબાર કરનારા લોકોના કારણે જ આજે યુવાનો દોડતા દોડતા ઢળી પડે છે. આવા લોકોના કારણે જ આજે અનેક લોકો હૃદય રોગનો શિકાર બને છે. હવે તો હદ થઈ ગઈ છે. નકલીના આવા કાળા કારોબારને તાળા મારવા જ પડશે, નહીં તો આવનારી પેઢી આપણને માફ નહીં કરે. પીવામાં આપણને ઝેર મળી રહ્યું છે, હવામાં પણ આપણને હવે પ્રદૂષણયુક્ત ઝેરી હવા મળી રહી છે. એટલે કે ના શ્વાસ શુદ્ધ લઈ શકીએ છીએ, ના શુદ્ધ દૂધ પી શકીએ છીએ, ના શુદ્ધ ખોરાક લઈ શકીએ છીએ. તમામ વસ્તુઓમાં એટલી બધી ભેળસેળ થઈ ચૂકી છે કે હવે આ જાળમાંથી બહાર નીકળવું માણસ માટે અશક્ય જેવું થઈ ગયું છે. અનેક જિંદગીઓ જાણતા અજાણતા મોતના મુખમાં ધકેલાઈ રહી છે, તેમ છતાં પ્રજા બધું જ ચૂપચાપ સહન કરી રહી છે. એવું નથી કે સરકાર આવું રોકવાના પ્રયત્નો નથી કરતી. સરકાર પણ તેમાં કામગીરી તો કરે છે, પણ બધું જ સરકારનું ધાર્યું ક્યાં થાય છે? કામચોર અને ભ્રષ્ટ અધિકારીઓ પોતાની કામગીરી યોગ્ય રીતે કરતા નથી અને તેના કારણે જ આજે નકલીનો કારોબાર બેફામ રીતે ધમધમે છે અને તેમાં પ્રજા પીસાઈ રહી છે. સફેદ દૂધના કાળા કારોબારીઓને જો કડકમાંથી કડક સજા નહીં થાય તો હજુ પણ આવી કામગીરી ચાલતી જ રહેશે અને તમારા બાળકો, તમારા વૃદ્ધ માતા પિતા અને તમે પોતે પણ આવું જ નકલી દૂધ પીતા રહી જશો. આશા રાખીએ કે સરકારી તંત્ર આ મામલે યોગ્ય તપાસ કરીને દૂધના કાળા કારોબારીઓ પર એવી કાર્યવાહી કરી કે ભવિષ્યમાં તે કોઈ આવી હિંમત ન કરી શકે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.